કિસલા કિસલા ઓલા ફેરો જા ધોડ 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 વાહે રે ગો તું. બહુ સુપર મંદિર છે, પહેલી વાર જ આવ્યા અમે અહીંયા. હાલો દર્શન કરી લીધા કેમ કિસલા? એ ઓલી કરે કાંક બેહી.
કોઈ પૂગે કે ન પૂગે પણ કાનભાઈ પૂગી જાય.
કેમ છે?
હજે પાછળ આવી એક ગાડી તો.
હાલો એકવાર તો હે ને અમે ઉઠે ને વહેલા સીતારામ કરી લીધા, પણ પાછા એટલે કહે કે પાછા હે ને સીતારામ કરીએ. એ ખોટા અટાણામાં બેસતો વરસ જો આજ.
હે ભણું કેટલા ફેરવી હતી?
અપમાન કરી નાખ્યું અટાણે મારું. આની બધાને થતું હોય કે આ બાઈ નહીં કામ કરતી હોય.
હે રામ રામ. મારો ભાણું પકી ગયો હમણાં પેલા હો. હે કિશનભાઈ, હે રામ રામ. બસ બસ બસ. આગલે દી દિવાળી ગઈ, કાલ ધોકો ગયો ને આજ છે પડવો. તો પરિવારના બધા મિત્રોને જાજા કરી રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. જોકે અત્યારે બધી હાલે મોસમ, પણ 2-3 કલાક અત્યારે બંધ રાખી રામ રામ સીતારામ કરી લઈ ને અમારા ભાણુભાઈ આવી ગયા ને પછી રીતે છે ને કામે કાજે ચડીએ, બધું એવું બધું કામકાજ હાલે.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજા? ફરી એક નવા લોક તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો આજ છે બેસતું વરસ, તો મારા તરફથી અને મારા આખા પરિવાર તરફથી રામ રામ અને સીતારામ. જય માતાજી, બધાને સુખી રાખે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 8:30 વાગે ગાન બસ આ છે બેહતું વરસ. તો પહેલાં તો બધાયની બેહતા વરસની ઢેર સારી શુભેચ્છા અમારા તરફથી અને અમારા આખા પરિવાર તરફથી. અને બસ અમારે એની ધડબડાટી બોલે કામમાં.
હસ તો પાથરા પેડા ખેતરમાં જો.
અને પ્રમણે દી હે ને માંડવી કાઢી અને બસ જો અટાણે પાથરા ફેરવવાના હે. તો પહેલાં હું કશે ને સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને કરી લઈએ. તો પછી બાબુભાઈ જો અટાણામાં આવે ગો એના મામુજાનને મળવા. તો બસ હું હાલે અને બસ અડધી કલાક કલાક પછી હે ને આપણી જાય હું ખેતરમાં પાથરાને બધું ફેરવવા. તો જો ધનતેરસનો વિડીયો આવ્યો ને
દિવાળીનો વિડીયો આવ્યો ને.
હા, અને બસ ટાઈમ જ નહોતો ને મારે નીતા આટો દેવા આવી હતી, 4-5 દી રોકાણી વિસાડે, પણ હા ધડબડાટી કામની બોલતી હતી ને બસ એ કાલે વહી ગઈ ને. હાલો એ હું હાલે ને આજે ની ટાઈમ લઈ લીધો થોડોક બ્લોગ બનાવવાનો.
હેલો તો અટાણે હે ને મારા આડા પાડાના બધા લગભગ આવી છે. અટાણે ફોન આવ્યો સીતારામ
અડધી કલાક બાદ આખડી બધા આવી જાય ને પછી હે ને એને તારે લાકડી લઈને તો બધાને પાછા દિશા ફેરવી જ નાખો આપણે.
હા, હું નહીં આવું હો. તો અમે છે ને ભાઈ બિનભાઈ 6:30 વાગ્યાના સીતારામ કરી લીધા. અટાણે તો બેઠા.
કઈ એવું ન માનતા કે સીતારામ નથી કર્યા કે નહીં.
હા, વાત જોઈ જો કોક આવે તો સીતારામ કરી.
ઓર કિશનભાઈ તો હે ને આજ વહેલો ઉઠ્યો હતો.
એ ક્યાં મારા મામી નો આવ્યા?
હાલો.
સારું.
સીતારામ ભાઈ.
સીતારામ.
નો આવ્યો દાયરો બધા?
ડાયરો બધો તૈયાર થતો.
મારા ભાઈ જો આવે કે વરહો વરી આવે.
એ રામ રામ. આ ખેડૂત શું કરે?
ખેડૂત ને આમ બધે.
એ રામ. હારું.
શું હાલે?
અરે મોત તો કે.
હાલો, એકવાર તો હે ને અમે ઉઠે ને વહેલા સીતારામ કરી લીધા, પણ પાછા એટલે કહે કે પાછા હે ને સીતારામ કરીએ.
માતા સુખી રાખે.
હા હો બે.
બધાને સુખી રાખે માતાજી.
આઈ દીકરી કઈ રાખે સીતારામ?
નવ વર્ષ સીતારામ.
કરી લીધા હવાર.
સીતારામ.
આજે એવા ફોન વટાણે વિડીયો કોલિંગ બધાને કરવા આવે ને કે ને.
આ દેવી એને વિડીયો કોલ કરી લઈએ. રામભાઈને તો ફોન મુરી હાથે આગળ આવ્યો હતો.
આવ્યો તો?
શાંતિનો ને હા.
ઠીક.
તમારે પૂછ્યું છે બધાને સીતારામ કીધો એ કે.
હાલો ગંગાતન સીતારામ કરી લઈ. એક વાર તો કરી લીધા કે ગંગાતન?
હા.
પાછા સીતારામ કરી. હાલો
સીતારામ સીતારામ સીતારામ.
આશીર્વાદ દેવાના હોય કે.
આશીર્વાદ?
હા.
આશીર્વાદ કેટલા મળે આશીર્વાદ?
10 રૂપિયા ને એક.
10 રૂપિયાનો તો મારા પર રૂપિયા તો નહીં ને.
અરે સે ખોટા બોલો મો.
બસ તો હાલો હે ને સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને કરી લીધા ને અટાણે હે ને અમે ખેતરમાં આવ્યા. એ જો ત્રણેય ત્યાં મર વયા ગયા ને અમે આગળ માણસો આવ્યા હતા ગામમાંથી, તે બસ સા પાણી પીવી રહ્યા નું હાલો એ હે ને લાકડી હા, અડધા વિડિયા નથી બનાવ્યા.
અડધા તો લોગ નથી લીધા આવ્યા તા ઈ.
પછી બધાય અટાણે મોહિમનું ટાણું છે અને બધાય ઉતામેરમાં હોય તે ઝટ ઝટ હે ને સીતારામ કરે ને.
મમ્મી ઢાંકણું જડ્યું જો પપ્પા.
હા, ઢાંકણું જડે ગયું ખેલવાનું, એટલે સીતારામ કરે ને ઝટ ઝટ હે ને બધાય ભાગવા જ માંડે, કારણ કે બધાયને અટાણે ખેતરમાં મોહિમ હે.
જા અહીંયા તો બધા પાથરા ફેરવે ને બાપ દીકરા બે મેસિંગ મેસિંગ પહેર્યું વરતા હતા ને અહીંયા તો
પડવો છે ને થઈ ગયો પૂરો. અમારે 9નો ટાઈમ થઈ ગયો ને જો અમે વર્ગીય પાથરા ફેરવવા તો પાથરા ફેરવી નાખી, બધી બધી ભર થઈ જાય ને કાલે વીણવાનું છે. બસ જોયું બધું કામકાજ હાલે. કામને હમણાં છે ને બઘાટી બોલે.
એ તો ઠીક, આજ બાપ દીકરાને ભારી હો, પણ હાવ બેયનું જોયા જેવું છે દિશા.
મેસિંગ મેસિંગ.
અને જો અમારે ભાણુભાઈ આવે ગા, આગળ ધડબડાટી બોલાવ નાખીએ, આખું ખેતર સાફ.
હાલો,
એટલે કાકા ફોન ચાલુ જ છે
એ happy new year, happy new year. અહીંયા ખેતરમાંથી હેપી ન્યુ યર.
ખેતરમાંથી.
પાથરા ફેરવી તો અરે આવી જાઓ આવી જાઓ, આપણે મિત્ર મંડળની જરૂર છે.
આ કાંક પાથરા ફેરવા વરગાડે નું બધાયની.
હાલો તો ફેરવી નાખી. હા ભેગા.
જો નક્કી કરી લીધું,
એ હા,
તો કોણ આવે?
જો કે પડ્યું આપણે ખેતરમાં ઉજવવાનો હે કામ છે ને ધામધૂમથી પડવાનું ખેતરમાં કરવાનું છે.
દિવાળી ખેતરમાં ઉજવી, પછી
હા, ના તો અહીંયા ભાલા લઈને છે ને વર્ગી ગયા પાથરા ફેરવવા.
બે તો વરસ ખેતરમાં ઉજવવાનું છે.
અને હું હવે જાઉં ઘેર કે કામ તો ને તો આટા ફેટા કરવાના હોય. આ જો અમારે કાનભાઈ પૂગી ગયા. કોઈ પૂગે કે ન પૂગે પણ કાનભાઈ પૂગી જાય હો.
સીતારામ ને
હવે કેમ છે?
હજે પાછળ આવી એક ગાડી તો.
સીતારામ. હે કૃપા. હે સીતારામ.
કૃષ્ણ.
સીતારામ. હે રામ રામ. શું હાલે? અરે મોજ મોજ મોજ.
હે ને 3 થી 4 લાઈનું હે ને હું એ ઘેર જા, મારે બનાવી રસોઈ અને બસ એ ત્રણેય કેમ કરી લે. હું કટકીના હે ને લીલા છે તો આજ નથી કરવા, આ થોડુંક લીલું કેવરાવે કઈ.
થોડાક કટકીના લીલા છે, બહુ લીલી માંડવી હતી ને એટલે.
બાકી જો બસ એટલું લાઈનું રહ્યું એવું થોડીક, બાકી ટૂંકું આવે જાહે.
6-7 લાઈનું છે હવે.
6-7. તો હાલો, મારું કંઈ કામ છે નહીં ને.
નકરી હતી ક્યાં પાથરા ફેરવા?
એ ખોટા અટાણામાં બે તો વરસ જો આજ.
હે ભણું કેટલા હારે ફેરવી હતી? ઉથલ મારી
ભાવ ભાવ હાસુ બોલ, કેટલું મેં ફેર્યું?
એક હારે, એક હારે
એક જ નથી ફેરવી. આજ બેસતું વરસ, આજ ખોટું ન બોલાય, થોડુંક હાસું બોલાય. મેં હે ને જાજુ અડધું હું ટૂંકું ટૂંકું લેતી હતી, મારાથી એટલે ન પુગાય ને એટલે ટૂંક્યું ટૂંક્યું બધી આયરું ફેર્યું કરી દીધું. વટાણા પોરમાં ખોટું બોલવું એને કાં હોય? જો.
બે હારે ટૂંકી લીધી.
બેન એટલે જ હું જ નતા આવું એવું મારે અપમાન કરી નાખ્યું અટાણે મારું. આની બધાને થતું હોય કે આ બાઈ નહીં કામ કરતી હોય. તો હાલો એવું બધું હાલે તો હાલ્યા રાખે, બોલ્યા રાખે. ઘણું હાસું બોલ, કેટલા હારું કરવા લાગ્યો? હાસું બોલ, બોલે ને ખોટું તો પછી.
હા,
હા, મેં જાજુ ભેરું કર્યું, પછી મહેમાન આવ્યા, પછી બેઠા ને પાસે હું ભેરું કરવા આવી. અટાણે 10:30 10:45 છે, મારે રસોઈ બનાવવી ને એને તો આવે ને ભાણામાં ખાવાનું હોય ત્યાર ઠાવ. હાલો તો એવું બધું હાલે.
હાલો તો મારી મમ્મી છે ને અહીંયા રોટલા બનાવે અને મારે બનાવવું શાક. આજ તો હે ને બહુ વાર થાય, સવારનું કામ નથી કર્યું ને એટલી કંઈ
અને આજ છે ને બકાલું ને ફ્રીજમાં કોઈ
એટલી મગ મેથીનું શાક બનાવ્યું.
દિશા મગ મેથીનું શાક બનાવી નાખી, રોટલા બનાવી નાખીએ, થોડીક રોટલી બનાવી નાખીએ. અટાણે કેટલા વાગ્યા? 2.
બપોરના 2 વાગી ગયા ને આજે છે ને આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે પડવાના દિવસે જ.
એ પણ છે ને મેળે મેળે મોકો આવે ગતિ. બસ જો 2 વાગે ખાઈ પીને જતા ખાધું આગળ જો.
હા, અમારા ફૂઈના દીકરા છે ને એ પાસે રહીને પર્યાણ કર્યું કે હાલો જાય તો હાલો જાય.
હા, તો અમે અટાણે જઈએ ગાત્રાળ ગોધ કહેવાય ને?
ગોદમાં.
યાત્રા ગોઠવી આપણે કોઈ દી આપણે કોઈ દી ગયા ને પહેલી વખત જઈ
હા, ગોદમાં પહેલી વાર દર્શન કરવા જઈએ અને બસ જો નદી આવે ને અમે છે ને બ્લોગ બનાવ્યો. તો હાલો આજ આપણે છે ને ગાત્રાળમાંના બધાને આપણે દર્શન કરાવવાના છે.
ને બધા મિત્રો જય માતાજી.
હા, અને અમારે છે ને ઇકો લઈને જાઉં, મોટરસાઇકલના વાડી મૂકી દે હું.
નવું વર્ષ છે ને બધાને સારું નીવડે અને સુખીમય રહી
હા એ હા, બધાને માટે.
એ બધી પ્રાર્થના.
હાલો કિશન, આપણો ઇકો આવે ગયો કે દિશા
હા, વાંધો ભૂલ્યો.
શેઠ કિશનને ઘેર આવવું પડ્યું અમારે મોટરસાઇકલ લઈને.
હાલો તો જય માતાજી દર્શન કરવા.
શાંતિભાઈને ઘેર આવ્યા કે નહીં?
શાંતિબેન ઘેર આવ્યા.
ઘણીક બેઠા, સા પાણી પીધો ને જો બધા તૈયાર થઈ ગયા.
હાલો આમ પૂગે ગા કેની શાંતિ મોહી કેદું છે ને. હા, કેદું કહેતા હતા કે આપણે ગાત્રાળમાં જાવ, ચાલ પૂગે ગા ને બસ આખડી. હા, માતાજીની દયા થઈ ગઈ કેમ કિસલા? હાલો દર્શન કરાવીએ. કિસલા કિસલા ઓલા ફેરો જા ધોડ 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 વાહે રે ગો તું. કિશન ગામ કે કિશન ચોટીલા જેવું લાગે. કિશન એ કે ચોટીલા જેવું લાગે બધું સે ચોટીલા જેવું જો પાર. હા. હાલો દર્શન કરી લીધા કેમ કિસલા? એ ઓલી કરે કાંઈક બેસીએ, દર્શન કરી લીધા, પાણી બાણી પીએ લીધું અને બહુ હાઈ ક્લાસ મંદિર છે. જો ગાત્રાળમાંનું બહુ સુપર મંદિર છે. પહેલી વાર જ આવ્યા અમે અહીંયા. બસ જો ગાત્રાળમાંના દર્શન કરી લીધા અને એ બસ જઈએ.
માની દયા થાય પાછી માં દયા કરીએ તો પાછા.
હા, પાછા આવી કે ને રકમ થાય એટલે બહુ મંદિર હાઈ ક્લાસ છે. હા, અરે કઈ ઘટે ન. હજી તો માણસ છે ને ચાલુ જ છે, એટલું માણસ છે ને આવ્યું આજ. આજ બેસતું વર હોય છે. ક્યાં મનીષા? મંદિર બહુ સારું છે, હાઈ ક્લાસ. હા, રાયણુના ઝાડવા છે. હા, એટલે તો રાયણું જ છે બધે આમાં.
હાલો બધા બેસી જાઓ.
આખરે તમારે આ બેહું ને કમાવી દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા.
કેમ સાગર? એવું જાય ઘેર. દિશા જાઓ બધાને સોડા પીવરાવે.
દર્શાય દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
હાલો આપણે હે ને એમાં દાતરાણા છે ને દર્શન કરી લીધા ગાત્રાળ માના ને એ વટાણે આવ્યું કરેણી. કરેણી અમે આવ્યું સોનલ માના દર્શન કરવા. હાલો એવું ક્યાંય જવાનું છે દર્શન કરવા કિસલા?
હવે ઘેરના મંદિરના પાટીએ દર્શન કરીને સુઈ જવાનું.
હાલો આમ પાછા છે ને રણજીતભાઈ ઘેર પૂગે ગયા, સા પાણી પીએ ને પાછી હેર કાંઈ કા જઈએ.
પાણીની આદર માર્યો લ્યો હાલો.
પીતા
ચા પાણી પીવા છે ને થોડુંક હાલે, જાત્રા કરે. હા, જાત્રા કરે ને આવ્યા.
પૈકી લાગવું પડે.
હા, તો હાલો સંસા પાણી પીએ ને પછી છે ને અમે જઈએ.
જો કે સોનલમાએ પણ દર્શન કર્યા, ગાત્રાળમાના પણ દર્શન કર્યા, પડવાના દિવસે દર્શન થયા.
ભાઈ સારી મોટા.
અમારા એટલે દર્શન કરી આવ્યા અને માતાજીને દયા રાખે, બીજું હું હવે આમાં.
અને દિશાનું તો જો આવ્યા ફેર ગરું બરવા માંડ્યું ને કે મારે હુઈ જાવું.
ગરું તો મને છે ને આજ સવારનું બળતું હતું.
અને જો સવાગાનો મોરલો બોલે ગયો ને બસ છે, અમારો વિડીયો આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું. બધાને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.